દોસ્તો, એક દિવસમાં કરોડો રૂપિયાની કમાણી કરનાર એ સલમાન ખાન 58 વર્ષની ઉંમરે પણ એમના પિતા પાસેથી પોકેટ મની લે છે. આ વાત સાંભળીને આપણને નવાઈ લાગે અને એ વાત પર કોઈ વિશ્વાસ કરવા તૈયાર ન થાય. સલમાન ખાન એ સલીમ ખાન પાસેથી પોકેટ મની શા માટે માગે છે એ વાત સામે આવી છે. તે આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે સલમાન ખાન શા માટે એના પિતા સલીમ ખાન પાસેથી માગે છે આ પોકેટ મની. એક દિવસમાં કરોડો રૂપિયાની કમાણી હોવા છતાં શા માટે સલમાન ખાન આવું કરે છે? શું સાચે જ આ વાત સાચી છે? અને જો સાચી છે તો એનું કારણ શું છે એ આજના વિડીયોમાં આપણે જાણીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, સલમાન ખાન એમના પિતા પાસેથી રોજ પોકેટ મની માગે છે અને જે પણ પૈસા મળે છે તે રોજ ગરીબોમાં વેચે છે. પોતાના પુત્રની આ આદતને લીધે સલીમ ખાન તેને વધારે પોકેટ મની આપતા નથી. સલમાન ખાનના બાળપણના મિત્ર વિંદુ દારા સિંહે સલમાન વિશે એવો ખુલાસો કર્યો છે કે જેને સાંભળીને લોકો પણ ચોંકી જાય છે. વિંદુ દારા સિંહે જણાવ્યું કે સૌથી મોટા સુપરસ્ટાર હોવા છતાં અમીર હોવાને કારણે સલમાનના ખીચામાં પૈસા હોતા નથી અને તે કોઈને કોઈને વેચી દે છે. સિદ્ધાર્થ કાનનને આપેલા ઇન્ટરવ્યુમાં વિંદુએ કહ્યું હતું કે સલમાન ખાન અને હું બાળપણના મિત્રો છીએ, એકબીજાને ઓળખીએ છીએ, ઘણો સમય વીતી ગયો છે. અભિનેતા હોવાને કારણે તે એક સારો માણસ પણ છે. સલમાન આજે કરોડો રૂપિયા કમાય છે, એમ છતાં એના પિતા સલીમ ખાન તેને રોજ પોકેટ મની આપે છે. જ્યારે સલમાન આ પૈસા પોતાની પાસે રાખતો નથી, પરંતુ તેના આસિસ્ટન્ટને આપે છે. નદીમ ભલે એ સલમાન ખાન ભલે પોતાના પિતા પાસેથી આ પોકેટ મની લેતા હોય, આ સલમાન ખાનને એના પિતા પાસેથી રોજે રૂપિયા 50,000 અથવા 1 લાખ રૂપિયા મળે છે. તે ગરીબોને દાનમાં આપતા હોય છે અને આજે પણ આ ચલણ ચાલુ છે. વિંદુએ કહ્યું કે મેં સલમાન ખાન સાથે 5 ફિલ્મો કરી છે. શૂટિંગ દરમિયાન લોકો સલમાનને પૂછતા હતા, મળવા આવે, કોઈ મદદ માટે કાગળો બતાવે અને કોઈ કહે કે કંઈક ને કંઈક આપો, ત્યારે આ પછી નદીમ અને શેરા ન્યાય કરશે કે કોણ સાચું બોલે છે અને પછી તેઓ તેને સલમાનની સામે લઈ જશે અને સલમાન તેની પાસે મદદ માટે જે પણ પૈસા હશે તે તેને આપશે. આ રીતે સલમાન સખાવતી કાર્યો માટે દર મહિને ઓછામાં ઓછા 30 લાખ રૂપિયા આપતો હતો. વિંદુએ જણાવ્યું હતું કે સલમાને આજે પણ આ પ્રથા ચાલુ રાખી છે. સલમાન તેના પરિવાર સાથે બીએચ ફ્લેટમાં રહે છે. તમામ સુપરસ્ટાર મહેલ જેવા ઘર બનાવ્યા છે, પરંતુ સલમાન ઓછા ખર્ચમાં માનવાવાળા માણસ છે. સલમાન વર્ષો સુધી એના જૂતા બદલતો નથી અને તે વર્ષો સુધી એક જ કપડાનું પુનરાવર્તન કરે છે. એના જૂતા પણ ફાટી જાય છે, પરંતુ તે બદલતો નથી. તેની જીવનશૈલી એકદમ સામાન્ય છે. સલમાન એક એવો માણસ છે કે તેઓ તેની સંસ્થા બીઇંગ હ્યુમન ચલાવે છે અને તેની કમાણીનો 80% ભાગ તેને આપે છે. જો ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ નાના કે મોટા અભિનેતાને પૈસાની જરૂર હોય તો સલમાન ખાન સૌથી પહેલા મદદ કરે છે. હાલમાં એમ કહેવાય કે બંધુના આ ખુલાસા બાદ લોકો સલમાનના વખાણ કરતા થાકતા નથી હો.
તો દોસ્તો, આ કારણથી સલમાન ખાન એમના પિતા પાસેથી રોજે સઘળી પોકેટ મની માગે છે. રોજના 50,000થી લાખ રૂપિયા સલીમ ખાન એમના દીકરા એટલે કે સલમાન ખાનને આપે છે. આ પાછળનું એકમાત્ર રીઝન એ છે કે સલમાન ખાન એમના પાસે એક પણ રૂપિયો રાખતો નથી, પરંતુ ગરીબોમાં આ પૈસાને વેચી દે છે. આ એમની સખાવતની ભાવના, દાનની ભાવનાને કારણે આજે લોકો એમના વખાણ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આ બાબતે આપનું શું કહેવું છે? આપનો મત પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ સલમાન ખાન વિશે વિશેષમાં આપની પાસે જો કોઈ માહિતી હોય તો એ પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો, જેનાથી જ્ઞાન અને માહિતીમાં વધારો થઈ શકે. આ વિડીયોને બસ અહીંયા સુધી જ રાખીએ છીએ. આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આપના તમામ ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપ્સમાં મિત્રો સાથે શેર કરી દેજો. અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the DA મોટિવેશનને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.